હું છું પૂનમ કવા અને સ્વાગત છે તમારું પૂનમ્સ ફ્લેવર કિચનમાં. નવરાત્રી આવી ગઈ છે, માતાજીને ધરાવવા માટેની અલગ અલગ પ્રસાદી અને થોડી ઇઝી અને જલ્દી બની જાય એવી પ્રસાદી હું તમને આજે શીખવાડવાની છું. તો એના માટે આપણે બે ત્રણ વસ્તુની પ્રિપરેશન કરી લઈએ. બે કડાઈ મૂકી દીધી છે. એક કડાઈમાં હું અઢીસો જેટલા સિંગદાણા નાખું છું, એને આપણે શેકી લેવાના છે. અને અહીંયા એ શેકાય છે ત્યાં અહીંયા બીજી કડાઈ છે, એમાં આપણે એક ચમચી જેટલું ઘી નાખી દઈશું. અને મેં અહીંયા ટોપરું લીધું છે, ડેસિકેટેડ કોકોનટ, જે નાળિયેરનું છીણ આવે છે એ મેં અહીંયા લીધું છે. સિત્તેર ગ્રામ જેટલું છે એ લઈ લેવાનું છે અને એને પણ આપણે સરસ શેકી લેવાનું છે. આમનમ જ્યારે તમે આમનમ ટોપરાનું ખમણ શેકો છો ત્યારે છે, જ્યારે પ્રસાદી ખાય ને તો ટોપરાનું ખમણ છે તાળવે ચોટે, ગળામાં કોરું કોરું લાગે, ચોટી જાય છે, એવું થાય છે. એના બદલે સેજ ઘી નાખીને તમે શેકો તો સુગંધ પણ સરસ આવે અને સ્વાદ સરસ આવે અને ગળામાં ને બધે છે તાળવેને ચોટશે નહીં. ટોપરાને શેકાતા બિલકુલ વાર નહીં લાગે અને સિંગદાણા છે એ થોડું પાંચ મિનિટ લાગશે. એટલે આપણે બે વસ્તુને હું સરસ શેકી લઉં. ટોપરું છે એ બે જ મિનિટમાં શેકાઈ ગયું છે. આપણે એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈએ અને થોડું પોળું કરી દઈએ જેથી એ થોડું ઠંડુ થઈ જાય. ટોપરાને છે એનો કલર ચેન્જ ન થવો જોઈએ, આવી રીતે વ્હાઈટ જ રહેવો જોઈએ. જસ્ટ બે મિનિટ જ શેકવાનું છે એને. અને આ બાજુ છે એ સિંગદાણા પણ જો સરસ શેકાઈ ગયા છે. શેકાઈ જાય એટલે તડ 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 એ રીતે ફૂટવા માંડે. એકદમ બ્રાઉન નથી કરી દેવાના, થોડાક જ આપણે એને શેકવાના છે કે ઇઝીલી એના ફોતરાઓ ઉતરી જાય અને એનો સ્વાદ પણ સરસ આવે. એને પણ આપણે ટ્રાન્સફર કરી લઈએ અને એને ઠંડુ થવા દઈએ. ના ખ્યાલ આવે તો એક સિંગદાણાને છે આ રીતે તમારે ફોતરું ઉખાડી લેવાની, ઇઝીલી ફોતરા નીકળી જાય. It means કે શેકાઈ ગયા છે અને સ્લાઇટ સ્લાઇટ આવી બર્ન ઇફેક્ટ સેજ આમથી પિંકિશ જેવી આવી જોઈએ. હવે બેયને ઠંડુ થવા દઈએ. ટોપરું છે એને મેં એક બોલમાં ટ્રાન્સફર કરી દીધું છે અને બે ત્રણ ચમચી જેટલું ટોપરું છે એ સાઈડમાં રહેવા દીધું છે. એક હજી પ્રસાદી બનાવશું, એમાં આપણે યુઝ કરીશું. ત્યારબાદ આપણે આની અંદર નાખવાનું છે બુરુખાંડ. બુરુખાંડ છે એનાથી ખૂબ જ સરસ સ્વાદ લાગે છે. ખાંડનો ભૂકો કરીને તમે જે પાવડર કરીને નાખીએ એનાથી છે એ ચીકણું ચીકણું થઈ જતું હોય છે, એટલે બુરુખાંડ જ યુઝ કરવાનું. મેં અહીંયા બે ચમચી જેટલું નાખ્યું છે. સરસ મિક્સ કરી દેવાનું. ટેસ્ટી અને ખૂબ જ ઇઝી પ્રસાદ છે. અને ત્યારબાદ હવે આ આની અંદર આપણે આવી રીતે કલરફુલ ગોળીઓ આવે છે, વરિયાળી આવે છે, તમારે સિલ્વર ગોળીઓ આવે, ઝીંતાની ગોળીઓ આવે, કંઈ પણ નાખવું હોય, ચોકલેટ પીપર નાખવી હોય, ગોળીઓ કલરફુલ નાખવી, જેમ્સ નાખવી, એ બધું નાખી શકો છો. જો દસ જ મિનિટમાં તમારે ત્રાસ ભરી અને પ્રસાદ રેડી થઈ જશે અને લુક સરસ આવશે, સ્વાદ સરસ આવશે. આપણા જે સિંગદાણા આપણે શેકાતા એ થોડા ઠંડા થઈ જાય એટલે હાથેથી આ રીતે આપણે એને મસળી લેવાના છે, જેથી એના બધા ફોતરા ઉખડી જાય. ત્યારબાદ એમાંથી ફોતરા અલગ કરવા માટે આવી રીતે પૂરી તળવાનો જે ઝારો આવે છે એની અંદર આપણે નાખી દેવાના અને આ રીતે તમારે કરવાનું એટલે ઇઝીલી છે એ ફોતરા છે એ અલગ થઈ જશે અને કચરો પણ નહીં થાય, મહેનત પણ નહીં થાય. આવી આઈડિયા અને ટિપ્સ પણ મારી ચેનલ ઉપર જોવા મળશે તમને. વીડિયો છે, શોર્ટ્સ છે, અલગ અલગ આઈડિયા અને ટિપ્સના. આ રીતે આપણે બધા શિંગદાણા કરી લઈએ. હવે આપણે એક બીજી પ્રસાદી બનાવીશું. એના માટે મેં શિંગદાણા છે આમાં લઈ લીધા છે, થોડાક સાઈડમાં રહેવા દીધા છે, એમાંથી હજી આપણે એક પ્રસાદ બનાવવાની છે એટલા માટે. હવે આમાં થોડા થોડા છે આ રીતે મેં લાલ પણ લેવા રહેવા દીધા છે થોડા છાલ સાથે, એનાથી ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ આ રીતે માર્કેટમાં ક્રિસ્ટલ સાકર મળે છે એ લેવાની છે, એ આપણે આની અંદર નાખી દેવાની છે. ત્રણ ચમચી જેટલી તમારે નાખી દેવાની. ત્યારબાદ છે એ માર્કેટમાં આવા સાકરિયા કાજુ મળે છે, આવી નાની નાની પીપર મળે છે, એ નાખવાની. તમારે રેવડી નાખવી હોય તો એ પણ તમે આની અંદર નાખી શકો છો, એનાથી પણ સરસ ટેસ્ટ આવે છે અને લુકમાં પણ સરસ લાગે છે. આ ટોપરાની જે કતરણ હોય, સૂકું ટોપરું, એની મેં સ્લાઇસ કટ કરી લીધી છે, એ આપણે આની અંદર નાખીશું. કાજુ, બદામ અને કિશમિશ છે એના મેં નાના નાના ટુકડા કરી લીધા છે, એ આપણે આની અંદર નાખીશું. તમારે સૂકી ખારેક છે નાખવી હોય ટુકડા કરીને તો એ પણ તમે નાખી શકો છો. નવરાત્રિમાં તો ભગવાનને આ પ્રસાદ ધરી જ શકો છો. તમે જાત્રા કરીને આવ્યા હોય તો પણ આ પ્રસાદના પેકેટ બનાવી અને તમે આપી શકો છો. નાની નાની પીપર આવે છે, નાની નાની ગોળીઓ આવે છે, એ પણ તમે નાખી શકો છો. થોડા કાજુ બદામ છે મેં આ રીતે ફાડા કરી લીધા છે, જો તમે એ એ આમ આની અંદર હું નાખું છું. હવે આ બધી વસ્તુને છે આપણે સરસ મિક્સ કરી દેવાની છે. આ બધી પ્રસાદ છે તમે એરટાઈટ કન્ટેનરમાં ભરીને રાખી દેશો તો ગમે ત્યારે તમે યુઝ કરી શકશો. એક ચોકલેટ છે એ નહીં નાખવાની, ચોકલેટ જ્યારે તમારે સર્વ કરવું હોય ત્યારે જ નાખવાની, કારણ કે ચોકલેટ છે ઘણીવાર મેલ્ટ થતી હોય છે ભેજને લીધે. જો તરત જ તમારી આ એક પ્રસાદ તૈયાર થઈ ગઈ છે. તો આપણે બે પ્રસાદ રેડી કરી લીધી. ઘણીવાર એવું બને કે તમને બિલકુલ ટાઈમ નથી, સિંગદાણા શેકવાનો પણ ટાઈમ નથી, તો કાચા શિંગદાણા પણ તમે આમાં લઈ શકો છો. પણ શેકેલા શિંગદાણાનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવતો હોય છે. થોડા શેકેલા શિંગદાણા મેં બાજુ ઉપર રાખી દીધા હતા, તમને કીધું હતું એ પ્રમાણે. એ હવે હું લઈ લઉં છું મિક્સર જારમાં અને એને આપણે છે અધકચરા પીસી લેવાના છે. સિંગદાણાનો જો આ રીતે અધકચરો ભૂકો કરવાનો છે, થોડા થોડા આખા, થોડા કટકા, થોડો આ રીતે કણી કણી પડે એ રીતે કરવાનો, એકદમ ઝીણો નહીં કરવાનો, નહીંતર એ ચીકણું થઈ જશે, તાળવે ચોટશે. ત્યારબાદ આપણે આ ખમણેલું જે ટોપરું છે, સૂકું ટોપરું, એ જે ઘીમાં શેકીને રાખ્યું હતું એ મેં થોડું સાઈડમાં રાખ્યું હતું, એ પણ આપણે આની અંદર મિક્સ કરી દઈશું, બેથી ત્રણ ચમચી જેટલું છે. ત્યારબાદ આપણે એની અંદર નાખીશું થોડી આ જે ક્રિસ્ટલ સાકર છે, સરસ લાગે.
એ નાખીશું અને બુરુ ખાંડ નાખીશું આપણે આની અંદર બે ચમચી જેટલું. દળેલી ખાંડ નહીં નાખવાની, ફરીથી હું કહું છું, બુરુ ખાંડથી છે ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને ટેક્સચર પણ સરસ રહે. ત્યારબાદ આપણે કાજુ બદામ છે આ રીતે મેં અડધા અડધા એને ફાડા કરી લીધા છે. તમારે ટુકડા કરવા હોય તો ટુકડા પણ કરી શકો છો, પણ ફાડા છે એનો લુક સરસ આવશે, કારણ કે શિંગદાણા તો અધકચરા છે જ. કાજુ બદામ અને કિશમિશ. તમારે આની અંદર સૂકું ટોપરું નાખવું હોય તો એ પણ નાખી શકો, સાકરિયા કાજુ આપણે જે બધું પેલી પ્રસાદમાં બનાવ્યું એ પણ નાખી શકો છો. પણ જેટલું આ પ્લેન હશે તો એટલો ટેસ્ટ વધારે સરસ આવશે. સિંગદાણા અને ટોપરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આપણે બહુ બધી વસ્તુ નાખી દઈશું તો એનો સ્વાદ છે એ દબાઈ જશે. તો આ રીતે જો ઇઝીલી આ પ્રસાદ રેડી છે. અને આ ત્રણેય પ્રસાદ એવા બનાવ્યા છે ને કે તમારે ગમે તે ભગવાનનો કંઈ પણ ઉત્સવ હોય કે તહેવાર હોય તો એમાં તમે આ પ્રસાદી છે એ ધરી શકો છો. આ રેડી થઈ ગઈ.
તો અહીંયા ત્રણ નોરતાની
ત્રણ અલગ અલગ પ્રસાદી રેડી છે. જો કેટલી સરસ લાગે છે, કેટલી સહેલી છે, ઇઝી છે, ફટાફટ તૈયારી કરી શકો છો. ડબ્બામાં ભરીને મૂકી દો તો રાત્રે જ્યારે આરતી કરો ત્યારે તમારે ધરી શકાય છે. નીચે ગરબીમાં આરતી કરવામાં તમારે વધારે પ્રમાણમાં પ્રસાદી બનાવવી હોય તો પણ તમને આ પ્રસાદી છે એ ઇઝી રહેશે, કારણ કે નવરાત્રિમાં આપણને ખૂબ ઉતાવળ હોય છે, ગરબા ગાવા હોય, બાળકોને તૈયાર કરવું હોય, જમવું હોય, તૈયાર થવું હોય, એટલે ખૂબ ઉતાવળ હોય ત્યારે આવી રીતનો આપણે પ્લાન કરીએ તો આપણે થાકીએ પણ નહીં અને સારું પણ રહે. તમે કઈ કઈ અલગ અલગ પ્રસાદી ધરાવો છો માતાજીને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને આ મારી પ્રસાદીની રેસિપી તમને ગમી કે ના ગમી એ પણ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો ગમી રેસિપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો.
જો તમને મારી આ
પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો. Please please like and subscribe.